સાવલીના પૂર્વ ધારાસભ્ય ખુમાનસિંહ ચૌહાણ સામે જમીન પચાવી પાડી હોવાના આક્ષેપ સાથે લેન્ડ ગ્રેબિંગ વિભાગમાં ફરિયાદ નોંધાવવામાં આવી છે. મેવલી ગામના ખેડૂત દ્વારા જમીન પચાવવાના આક્ષેપો સાથે vadodara જિલ્લા કલેક્ટર કચેરીએ લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ પણ કરી હતી. સાવલીના પૂર્વ ધારાસભ્ય ખુમાનસિંહ ચૌહાણ સામે જમીન પચાવી પાડી હોવાના આક્ષેપ સાથે લેન્ડ ગ્રેબિંગ વિભાગમાં ફરિયાદ નોંધાવવામાં આવી છે. મેવલી ગામના ખેડૂત દ્વારા જમીન પચાવવાના આક્ષેપો સાથે vadodara જિલ્લા કલેક્ટર કચેરીએ લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ પણ કરી હતી. સાવલીના કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય વિરુદ્ધ ફરિયાદ કરાઈ છે કે ખુમાનસિંહ અને તેમના મળતિયાઓ દ્વારા ખેડૂતોને પોતાની જમીન પરના હક જતા કરી દેવા એવી ધમકી પણ આપવામાં આવી રહી હોવાના ખેડૂતો દ્વારા આક્ષેપ કરાયા છે. તેમજ ખેડૂતે જણાવ્યું હતું કે પૂર્વ ધારાસભ્ય ખુમાનસિંહ ચૌહાણ દ્વારા હાથ ઉછીના નાણાં આપી ખેડૂતોને જમીન પર કબજો જમાવવામાં આવ્યો છે. મેવલીના ખેડૂતની vadodara જિલ્લા કલેક્ટર સમક્ષ રજૂઆત કરવામાં આવી છે. ખેડૂતોને ધમકી આપતા હોવાનો ખેડૂતો દ્વારા આક્ષેપ કરાયો છે.
મેવલી ગામનો વતની ચૌહાણ દિગ્વિજયસિંહ રણજીતસિંહ, રહેવાસી પટેલ ફળિયું. હું અત્યારે લેન્ડ ગ્રેબિંગ એક્ટ કાયદા હેઠળ જમીન મારી પચાવી પાડેલ પૂર્વ ધારાસભ્ય તેમજ પૂર્વ સાંસદીય સચિવ શ્રી ખુમાનસિંહ રાયસિંહ ચૌહાણે મારા વડીલોપાર્જિત જમીન મોજે મેવલી ખાતે આવેલી છે, તેઓ હાથ ઉછીના પૈસા અમે લીધા હતા, એ અમે આપવાનું કહેતા છતાં પણ અમારી જમીનનો કોઈ નિવેડો આપતા નથી અને સારી કોઈ વાત કરતા નથી. અમે જમીન માટે અમારી જમીન પાછી લેવા માટે કાયદેસરની કાર્યવાહી માટે વકીલ શ્રી મહેશભાઈ આહુજા સાહેબ સાથે મળી લેન્ડ ગ્રેબિંગ એક્ટ હેઠળના કાયદા અનુસાર અમે જે કાર્યવાહી કરવાના છીએ તે અમને સારો યોગ્ય ન્યાય ન્યાય મળે તેવી અમે આશા રાખીએ છીએ. પાંચ છ વર્ષથી આ જમીન ઉપર અમે દાખલ થયેલા છે અને અમને અવારનવાર ધાક ધમકી પણ આપતા રહેતા હોય છે.
કેટલા વીઘા જમીન કેટલા વીઘા જમીન છે આશરે?
અમારી ત્રણ વીઘા જમીન છે.
આશરે કેટલા ખેડૂતોની જમીન પચાવી પડેલી છે?
એવા ઘણા બધા ખેડૂતોની જમીન પચાવી પાડેલી છે.